મારી સાથે રબારી સમાજના આગેવાન બબાભાઈ જોડાયા છે. બબાભાઈ, શું કહેશો આજના દિવસને લઈને?
આજનો દિવસ તો હવે ના કહો એટલું ગીત છે. આજમાં એક મહાકુંભ કહો તો કેવરાય, એક શિક્ષણનો રસ, સમાજનું બંધારણ નિમિત્તે બધા ભેળા છા. આજમાં ઠેઠ કોને મારે કહેવું પડે, ઠેઠ રાજસ્થાન, ઠેઠ અહીંથી ઠેઠ દ્વારકા સુધી કોઈ બધા માણસો કોઈ બાકી રહ્યા નથી. પણ આ ગોળનું જે બંધારણ કર્યું છે રબારી સમાજે, ભગવાનની સાક્ષીમાં બંધ એને હાથ ઊંચા કરી અને કે અમે પાડશું, એવા આપણા સમાજના આગેવાનો ગોવાભાઈ, માવજીભાઈ સાહેબ અને રતન દેવાસી આપણે રાજસ્થાનથી પધાર્યા હતા. અને મોટા અમારા ડીસા તાલુકો, ડીસા તાલુકો એક અમારું ધરતીકંપ ગણો કે બિંદુ છે, તે હું જેવું કે કેન્દ્ર બિંદુ છે.
કેન્દ્ર બિંદુ,
એટલે એમને જે દાતાએ તે દાન કર્યું છે અને જે અમને અન્ન ખવાર્યું છે, તો સદાય માટે એમને ભગવાન ખૂબ ખમાન મજા રાખશે અને સદાય માટે સમાજ પાળશે અને સમાજ એમના આશીર્વાદથી બધી સુખી થશે. આવો મારો ખૂબ ખૂબ બોર્ડરની ચેરનો આશીર્વાદ છે, વડવાળાનો આશીર્વાદ છે, મારા પ્રજાપતિ, મારા ગુજર વિશ્વકર્મા પરિવાર એનો ખૂબ આશીર્વાદ છે. અને મને તો બહુ આજ આનંદ છો, સમાજને ભાળી બધાના દર્શન છે. અને કોઈને નાની મોટી તકલીફ પડી હોય તો હું માફી માગું છું કે આજ જે ગોવાભાઈએ તે ભાગીરથ અને માવજીભાઈએ તે ભાગીરથ બની અને સમાજનું સાચે રસ્તે બનાવ્યું. આ જીવનને, શિક્ષણને, સંસ્કારને એના નિમિત્તે આપણે બધા રબારી સમાજ બધો ભેળો થઈ અને મીડિયાવાળાને વિનંતી કરું છું કે અમારો સંદેશો ઠેઠ દુનિયામાં પહોંચાડ દો કે રબારી છે, રબારી નથી એમ, રબારી હજી તો જીવતો છે, ભલે અમારી પાસે સત્તા નથી પણ જીવતો છે, જીવતો છે. અમે કરશું. અમારા જૂના ઇતિહાસ છે ચોપડાની અંદર, ઠેઠ શિવથી કરી, અભિમાનીથી કરીને રામાપીર કરતી કરી, અમારી ઇજ્જત આબરૂ અમારો ભગવાન અમારી નવ દુર્ગા રાખે છે. એટલે સદાય માટે મારા પત્રકારોને હું વિનંતી કરું છું કે અમારી વાત ઠેઠ પહોંચાડ દો. મારા નરેન્દ્ર મોદી ઠેઠ દેશના વડાપ્રધાન છે, એમને પણ વિનંતી કરું કે અમારી ગંભીર નોટ લ્યો. અમારું જે બોર્ડ છે, બોર્ડની અંદર જગ્યા ખાલી છે, તો સમાજને બોર્ડ હાલવું પડે મારા બાપ. હું બધાને શંકર ચૌધરીને કહું છું, હું મારા ભૂપેન્દ્ર પટેલને કહું છું કે રબારી એટલે સત્તા નહીં હોય કોઈ હોય, પણ અમારા આમાં લમણો મળશે ને, અમે કામ નહીં કરો તો તમને દુઆ મળશે ને તો તમને તાવ માથું નહીં દુખે, એવી રબારી અમે તાકાત છે. એટલે પણ હું તમને બધાને વિનંતી કરું છું અને મારું સમાજ વિહોતર એના દર્શન કરી અને મારું ભાવ્ય થઈ ગયું. મને આ 76 વર્ષ થઈ ગયા છે, પણ હું બધાને ભાળ્યો એટલે હું એના નિમિત્તે દર્શન કરવા આવ્યો હતો. મને બધા કહેતા હતા કે ભુવાજી તમે કાંઈ બોલતા નથી, પણ હું બોલવાનું નથી, મારે તો આ સમાજના વિહોતરના દર્શન કરવાના છે. અને સમાજ હાથ ઊંચો કર્યો મારા નાથનો અને એનો એ ભગવાનના દરબારમાં લખાઈ ગયો છે. મારા વિશ્વકર્મા પરિવારને અભિનંદન આપું છું, મને બોલવાનો તક આપું છું.
બા, કહેવાય છે ને કે નાથ ગંગાના દર્શન થયા એટલે ગંગાજી નાયા.
હા, ગંગાજી તો નાયા નાયા, પણ મારી ચાર ધામની યાત્રા બાકી હતી ને આજ મારી પૂરી થઈ છે.
ગંગાજી તો ખરી, પણ માના દર્શન આજ મારું રાજસ્થાન પરગણું, આર મારું ડીસા, ધાનેરા, કોળિયાર, વાવથરા, સુઈગામ, મારું વઢિયાર અને મારું વાગડવાળો તો ઊભા થઈ ગયા કે અમારે તમારા ભેળું બધું ભળવું છે. કચરાવાળા તો થનગની રહ્યા છે. એટલે સદાય માટે જે ભાગીરથ બની અને જે સમાજને જે બિંદુ હતું મારું સમાજનું જે ડીસા તાલુકો, એટલે એને ખૂબ બધાને અભિનંદન આપું છું અને ડીસા તાલુકાને વિનંતી કરું છું બધાને આગેવાનોને કે મફાબા આગેવાનો મોટા મોટા થઈ ગયા, એનો નામ ના જો અનેક નામ છે, પણ અહીંયાને પણ હું વિનંતી કરું છું, યુવા પેઢીને વિનંતી કરું કે તમે પાળ દો. અને મારા યુવા પેઢીએ જે આની અંદર સેવા કરી છે, જે મદદ કરી છે, જેને હું દાન કર્યું છે, એનું ભગવાનના આના પરિવારને ખૂબ મારી સમાજનો ખૂબ ખૂબ આશીર્વાદ છે. મારી વાણી પૂરી કરું છું. બોર્ડરની ચહેરનો ખૂબ જો જયકાર છે, મારા વડવાળાનો ખૂબ ખૂબ આશીર્વાદ છે. આ તકી જય ભગવાન દેવ કી, બોલો મારા કણીરામ બાપુ કી, કલંદા બાપુની, વિશ્વકર્મા ભગવાન કી, સનાતન ધર્મ કી.